તો ફાઇનલી હવે આવી ગયા મમ્મી પપ્પાને બધી, જોઈ શકો તમે બધી. હાલો, પડે છે ગાડી.
ક્યાં મૂકી?
પડે આગળ છે. તો હવે બધા આવી જશે, તો હવે અમે ઘેરે જાય છે. બહુ લોંગ ટાઈમ પછી અમે ભેગા થયા, કારણ કે હું રોંગ જગ્યા પર ઉઠી ગયો હતો. ટર્મિનલ નોર્થમાં ઉઠી ગયો હતો હું, આ લોકો સાઉથમાં આવેલા હતા. તો પછી ત્યાંથી હું પાછો અહીંયા આવ્યો અને પિકઅપ કર્યા હવે આ લોકોને.
જર્સી કે કાલ પહેરી ને.
તો બેગોને બધું મૂકી દે ગાડીમાં.
અંગી છે ને.
હાલો મિત્રો, આજે પાછા ધાબળા ધોવા માટે કરીને જાય છે. કાલે મારી મમ્મીને ઇન્ડિયાથી આવે છે, તો એના માટે કરીને ઓઢાડવા માટે કરીને જોઈએ અમારા ધાબળા. તો આ મારો મોટો પોટલો, અને બીજો મોટો પોટલો લઈ લીધો છે. અને અમે જાય છે લોન્ડ્રી, કારણ કે કાલે મમ્મીને લેવા જવા પડીએ, તો આજે ધોરાવી લઈએ, તો પછી કાલે ફ્રી નહીં થાય, તો ટાઈમ નહીં હોય, એટલે અમે હમણાંથી ધોરાઈએ હવે ધાબળા. હમણાં હજી માન જોશ કામે થાય આવ્યો ને આ પોટલાના બધી બિછાણા લઈ લીધા અમે. તો હાલો, આજે અમે બધી તૈયાર થઈ ગયા છે જવા માટે કરીને. અહીં ઘેરે કોઈ નથી. આજે અમે બધી ભેગા થઈને જાય છે લોન્ડ્રીમાં. તો મેં આમાં ગોદરા અને ધાબળા નાખી દીધા ગાડીમાં. હેલો મિત્રો, આજે અમે બધી થઈને, આખી ફેમિલી થઈને અમે લોન્ડ્રીમાં આવેલા છે. ત્યાં ટિયાન છે, આ દ્રિશુને છે અને આ બે મારા પોતા છે. આજે તો અમે લોન્ડ્રી જાય છે. આજે રાતે આવેલા છે જો, કારણ કે કાલે અમારી પાસે ટાઈમ નહીં હોય ને, તો આજે અમે વહેલા વહેલા આવીને ધોરાવી લે છે. તો અમે આમાં એક ધાબળો નાખી દીધો. તો આ બીજો એક નાની સાલ છે અને એક આમાં બીજો ધાબળો છે. તો એક મશીન કરી નાખીએ અમે. તો આમાં બે ધાબળા અમારા નાખી દીધા. તો આમાં સોલ નાખી દઈએ. આમાં સોલ નખાઈ ગયો અમારો. તો 20 પાઉન્ડના છૂટા લઈ લીધા છે અમે. આ મશીન 7 પાઉન્ડનું છે. તો ચાલુ કરી દઈએ અમે પાઉન્ડ નાખીને. તો હમણાં તિયાન પૈસા નાખે છે, જો પાઉન્ડ ચાલુ કરી દે. અમારું મશીન ચાલુ થઈ ગયું. આ મશીન ચાલુ થઈ ગયું હવે અમારું. તો 25 મિનિટ આવેલી છે, હવે વેઇટ કરવું પડે 25 મિનિટ સુધી. આખી લોન્ડ્રી ખાલી છે. તો અમે 25 મિનિટ પછી હવે આવીએ. તો હવે હમણાં જાય છે અમે ગાડીમાં, કારણ કે ઠંડી આજે છે ને બહુ છે. આજ ઠંડી બહુ છે, તો ગાડીમાં જઈને બેઠીએ અને કંઈ નક્કી નહીં. હવે ટિકિટ બિકિટ આવી ગઈ તો એટલે ગાડીમાં જઈને અમે છે ને ગાડી ચાલુ કરીને ગરમ ગરમમાં બેઠીએ.
તો અમે ચિકન લેવા માટે કરીને આમાં આવી ગયા છે, બર્ગર ને ચિકન, અને આના ચિપ્સ ખાવીશ તો લઈ લઈએ અમે. તો ફાઇનલી આટલા હમણાં અમારો વારો આવ્યો. જો, આમાં વિંગ્સ, બર્ગર ને આમાં લઈ લીધું છે ત્રિશુલને અમારું. હવે એની મમ્મી છે ને તે લોન્ડ્રીમાં અમારે ધાબળા હુકાવવા માટે કરીને જાય છે, કેમ કે અમારે ધોવાઈ ગયા ધાબળા, તો મશીનમાં ડ્રાય કરવા માટે નાખવા પડે, તો એને મોકલાવી દીધી હતી મેં. તો જો, એ મમ્મી દીકરામાં ધાબળા નાખા દીધા ડ્રાય કરાવવા માટે કરીને.
જેકેટ પહેર્યા વગર આવે પછી ઠંડી લાગી ને તો આમ ગોદરા ઓઢી લે અહીંયાથી. અમે ધોવા હુકાતો તું એક કાઢીને ઓઢી લેતીશ.
ચાલો, અમારા હવે ધાબળા ધોવાઈ ગયા. આ જોઈ શકો તમે. હવે અમે ધાબળાને હવે લઈને હવે ઘરે જાય છે. આજ ઠંડી બહુ છે બારોબાર, સવારની બહુ ઠંડી છે, તો આજ ઠરી ગયા છે અમે આખા. ત્યાં રીશુને તિયાંશ પાસે જાઓ, એ જાય તિયાંશ. તિયાંશ પાસે વિંગ્સ ને બધું એની પાસે લઈ લીધું છે કે મારા છે કે. ચાલો, અમે ધાબળાને બધું દોરાવીને આવી ગયા. જો, અહીંયા મૂકી દીધા. હવે એ આને હુકા તો કરી નાખ, ઓળો પોળો કરી નાખી રૂમમાં. એક અહીંયા બી ગયો ના, બે અહીં બીજા રમેશ. તો ધાબળા અમે કોરા કરી નાખીએ, પછી ખાઈ લઈએ. ચલો મિત્રો, ઠેગી ખાવા, ઠેગી, આ ઇન્ડિયાની ઠેગી. ચાલો મુખવાસ ખાવા. એમાં ઠેગી હેકી નાખી, આ મુખવાસ હેકી નાખું, ખાઈને પછી મોઢામાં નાખવા માટે કરીને.
ઘરે આવીને બનાવ્યું મુખવાસ. ઠેગી વાળું બનાવવાનું છે તો ઠેગી ખાલી ખાવા હેકીશ.
ક્રન્ચી થઈ ગઈ.
જો, ઇન્ડિયાની સુકાવેલી ઠેગી અને અમારો મુખવાસ રેડી છે.
આ છે ને તે આપણે ઓલાની કેરીની ગઠલી છે, ગઠલીના ઓલા આવે ને અંદરનો ગોટો, એ હેકીને એમાં નાખેલું છે.
અને પહેલાં સુકાવી દેવાની, પછી એને બાફી નાખવાની અને પછી એને નમકવાળી કરીને સુકાવાની. પછી મુખવાસમાં નાખવી તો ને આમ ખાવી તો બી ખવાય. જો, બની ગયો મારો મુખવાસ, તમે જોઈ શકો છો.
ઠેગી તો નાઈસ બની ગઈ. તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ બધાને, કેમ છે બધા? ઓરાય છો? તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.
આજે મારી મમ્મીને આવવાના છે, તો આજે ગેટવિક લેવા માટે કરીને જવાનો છે. તો અત્યારે અમે શોપિંગ કરવા માટે કરીને જઈએ છીએ. શોપિંગ કરી આવી અને ઘરમાં થોડુંક કામ બીજું છે એ કરી નાખીએ, પકાવવાનું ને બધું એ થઈ જાય પછી હું ગેટવિક નીકળી જાઉં. તો આજનું તમે વેધર પણ તમે જોઈ શકો છો. આજે મસ્ત તડકો નીકળેલો છે ફૂલ ઇન્ડિયાની જેમ. તો આજ ઠંડી ઓછી છે, પણ જે દિવસે તડકો હોય એ દિવસે રાતના બહુ ઠંડી નીકળે. ગઈકાલે બહુ ઠંડી હતી, તો આખા ગાર્ડનમાં ને બધામાં ફ્રોઝન થઈ ગયું હતું. તો આજે પણ તડકો છે એટલે સાંજે ખબર પડે. તો ત્યાં સુધી અમે શોપિંગ કરીને આવીએ. ઓકે બાય, તો વિડીયો બની રહેજો. ના, અમારો ડ્રેસુ રેડી થઈ ગયો છે. એ ડ્રેસુ કાંઈ છે? Wait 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 wait. એ વાહ ડ્રેસુ. તો પર એની મમ્મી રેડી થઈ છે, શૂઝ પહેરે છે. તો ડ્રેસુ રેડી છે. તો અમે ફટાફટ ફીસ લઈને આવી જઈએ. તો પરે તમે જોઈ શકો છો, એ બે મમ્મી દીકરા ફિશની ટીલ કરાવે છે ને હું ગાડીમાં છે. તો હવે ટીલ કરાવીને લઈને આવે છે ફિશ. ચાલો, અમે ઘેરે આવી ગયા. તો હવે આને હોરન ચાલુ કર્યું છે કે મારે બનાના ખાવું હતું. તો જોઈ લેવાને, આ જરાય સાનો જ રહ્યો નહીં. બનાના ખાવું છે એટલે ખાવું છે. રડીને રાજ લઈ લીધો ને. જ્યાં સુધી નહીં આપો ને ત્યાં સુધી આનું ચાલુ છે હોરન, એટલે પછી આપવું પડ્યું બનાના. જો મિત્રો, આમાં ગાર્ડનમાં જોઈ લેવ કેટલી બરફ જામી ગઈ, બધામાં ફ્રોઝન થઈ ગયું બધું, આઈસ થઈ ગઈ બધી. આજે ઝાકળ અને ઠંડી બહુ હતી રાતની. તો જોઈ શકો છો તમે, બધામાં ઝાડવા ઉપર છે ને બધામાં એના પાંદડામાં બરફ થઈ ગઈ છે. તો જો મિત્રો, આ મારી ગાડીના જે આ કવર ઢાંકેલું છે ને પ્લાસ્ટિકનું, એમાં આઈસ થઈ ગઈ જો છે ને. તો કેટલી ઠંડી હતી જો. ના, ગાડીને મારે વેચવાની છે, જેને લેવી હોય તો કહેજો. આ કોઈ ચલાવતો નથી, નવે નવી છે, બ્રાન્ડ ન્યૂ ગાડી. એક એક ખાલી ચલાવી છે, તો ટાઈમ નથી એટલે વેચી નાખવાની છે. કોઈને જોતી હોય તો કહેજો, અહીં લંડનમાં હો. હેલો મિત્રો, હવે હું ગેટવિક લેવા માટે કરીને મારી મમ્મી નીકળું છું. હવે ટાઈમ થઈ ગયો છે 3:30, તો હવે નીકળી જામ. પછી કંઈક ટ્રાફિક નડીએ તો પછી ધંધે થઈ જાય, તો 2 કલાક પહેલાં હું નીકળી જાઉં છું. તો હેલો મિત્રો, મમ્મીને લેવા માટે કરીને આવી ગયો છે. તો આ મેં મારી ગાડી પાર્કિંગ કરી દીધી છે અને આ છે કાર પાર્ક. તો હવે હું જામ છું અરાઇવલ પોઈન્ટ ઉપર. તો હવે હું જોઈ લઉં લિફ્ટમાં કઈ બાજુ અરાઇવલ પોઈન્ટ છે. એ પડે છે અરાઇવલ પોઈન્ટ. તો મિત્રો, હું અરાઇવલ પોઈન્ટ ઉપર આવી ગયેલ છે. હવે મમ્મીને પપ્પાને બંને વેઇટ કરું છું, આવે પછી લઈને જાઉં. તો પહેલી બાજુ તો બધા આવીએ, એ છે નેશનલ અરાઇવલ પોઈન્ટ. તો આવે ત્યાં સુધી વેઇટ કરું, કારણ કે અત્યારે વાગ્યા છે હવે નીકળવા જોઈએ, કેમ કે 5:20ની અરાઇવલ પોઈન્ટ એ લોકોનું પ્લેન હતું, તો લગેજને લેવા જાય તો થોડીક વાર લાગી, એટલે હાફ એન અવર જેવું થાય. ત્યાં સુધી હું અહીંયા વેઇટ કરી જામ. આ બધા બેસવાનું છે, આ બધા અહીંયા હું બેસીને વેઇટ કરું છું. મિત્રો, બધા અમારા ફેમિલી છે એ લેવલ 2માં આવેલા છે. તો હું લેવલ 0માં ઊભીને વેઇટ કરી રાખ્યો, પણ હું હવે લેવલ 2માં આવી ગયો છે હવે. તો આમાં ગોતી લેમ ક્યાં છે અમારા ફેમિલી બધા. લેવલ 2 તો ડિપાર્ચર છે. તો મિત્રો, લોચો થઈ ગયો છે. અહીંયા હું નોર્થમાં ઊભી રહ્યો અને એ લોકો બધી સાઉથમાં ઉતરી ગયા છે, કેમ કે હું અહીં ફર્સ્ટ ટાઈમ આવેલો છે ને, તો ખબર નથી મને. તો હવે મારે જવું પડીએ નીચે લેવલ 1માં, અને લેવલ 1માંથી પછી ડાયરેક્ટ જવાનું છે મારે છે સાઉથમાં. તો જાઉં છું એના લેવા માટે કરીને. તો ફાઇનલી હવે આવી ગયા મમ્મી પપ્પાને બધી, જોઈ શકો તમે બધી. હાલો, પડે છે ગાડી.
ક્યાં ઊંઘી?
પડે આગળ છે. તો હવે બધા આવી ગયા છે, તો હવે અમે ઘેરે જાય છે. બહુ લોંગ ટાઈમ પછી અમે ભેગા થયા, કારણ કે હું રોંગ જગ્યા પર ઉતરી ગયો હતો. ટર્મિનલ નોર્થમાં ઉતરી ગયો હતો હું, ના લોકો સાઉથમાં આવેલા હતા. તો પછી ત્યાંથી હું પાછો અહીંયા આવ્યો અને પિકઅપ કર્યા આ લોકોને.
તે પણ જર્સી કે કઈ પહેરી ને.
તો બેગોને બધું મૂકી દે ગાડીમાં.
અંગી છે ને. ટોપી કે કઈ પહેરી લેવાય ને.
તો બધી ગાડીમાં બેઠી ગયા છે. તો હવે અમે અહીંયાથી નીકળીએ છીએ હવે ઘરે, ને ઠંડીના બહુ ઠરી પણ ગયા છે. તો હવે અમે બધી ગાડીમાં બેસી ગયા છે, તો હવે અમે અહીંથી નીકળીએ છીએ ઘરે. તો હવે ચાલો, અમે ફાઇનલ ઘરે જઈએ છીએ. તો હાલો મિત્રો, હવે ઘરે બધી આવી ગયા છે એરપોર્ટથી. તો એ બધો સામાન અમે ઉતારી લઈએ.
ગાજ્ય ગાજ્ય થઈ ગયું છે અહીંયા.
તો અમારી મમ્મી ઉતરી જાય એમાંથી. તો આમાં તો બધો સામાન કાઢી લઈએ આપણે. આ બધો સામાન અમે ઉતારી લઈએ હવે.
અંકલ આવા, અંકલ આવા.
તો આ ઘરમાં બધા આવી ગયા, જોઈ લો તમે. તો આ બધા અંદર અમે આવી ગયા છે. આ બધો આખો સામાનને લઈ લીધો અમે અંદર હવે.
આમાં હાથમાં આવી ગયા ને દાદીને વખતે, નાનીને વખતે.
બારોબર બહુ ઠંડી છે.
બીજું પીક પીક.
એ ડીસુ, એ દાદી આવી ગયા, ડીસુની દાદી આવી ગયા.
એ મારો મારો હાથ.
ચાલો, હવે આ બેગો મારી હવે ખોલવા માંડીશ. ઓ જો, આ હું આવ્યું છે ઇન્ડિયામાંથી અમારે બેગમાં.
આમાં આ હું મગાવ્યું છે આખી સુતા અલી.
આ અમારે આખું બોક્સ છે સોન પાપડીનું. આમાં બધું ઝાઝું ભર્યું છે આમાં. તો જો આ સુટકેસમાંથી જો ગ્વારના પોટલા નીકળ્યા, જોઈ લો. એક પોટલું ગ્વારનું નીકળ્યું, આ બીજું પોટલું, આ બીજું બધું આમાં સામાન છે બધું.
આમાં ઓલો છે.
આ બધું કંઈક છે.
ઈશુ, કામ કાંઈ એ મામ કરો, મામ કરો. તો અમારા ઇન્ડિયામાંથી આ માંડીઓ લાવેલા છે, પછી ગોટા લાવેલા છે અને આ એમાં ભેગી આવી ગઈ છે અને આમાં છે માખણ. તો આ બધું ઇન્ડિયાથી આવી ગયું, તો મેં બધું હમણાં કાઢી લીધું બેગમાંથી, તો એને ફ્રીજમાં મૂકી દઈએ ગ્વાર ને બધું. બીજું બધું હવે સવારે બધી ખોલી અને જોઈ લેવું કે એમાં શું છે. ત્યાં જો પપૈયા લઈને આવ્યો. તો હવે હાલો, અમે ખાઈ લઈએ બધી. એમાં જે શું છે, તો હજી આમાં અમારો કંઈક વસ્તુ ભૂલાઈ ગઈ, બેગમાં ખોલીને જોઈ લઈએ. તો આ બેગ ખુલી ગઈ. આ તો આખો ધાબળો કવર છે આમાં તો.
જો આ તમારા.
હા, જો અમારી આથણાની બન્ની, આથણાની નહીં અને ચટણીની છે, ચટણીની.
ચટણી.
તમારો ધાબળો બગાડ્યો લાગે.
તો એક આખી જો ઈજરી ગઈ.
વાર છે.
તો હજી આમાં એક પોટલું ગ્વારનું હજી છે, જોર્યું.
આ લસણ.
આ ફોલેલું લસણ. જો આ બધી ઇન્ડિયન ખાવાનું બધું ખાધેલું. હાલો, હરકો છે ઓલો.
હા.
તો જો આ બધી અમે પોટલા આખા છે ઇન્ડિયાના ગ્વારના. તો મને બહુ ઇન્ડિયાનો ગ્વાર ભાવે ને, તો મેં ઇન્ડિયાનો ગ્વાર વધારે મંગાવ્યો હતો. અને આ છે ઇન્ડિયાનું લસણ. તો કાલે જ પકાવવાનું છે અમારે. આ શાક પકાવે ને એમાં નાખવું પડે ગ્વાર.